નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરાના વડુ ગામ નજીક ખેડૂતોએ વિરોધ કરી અને પાદરા જંબુસર હાઈવેની કામગીરી અટકાવી દીધી હતી. વળતર આપ્યા વિના જ કામગીરી કરવામાં આવતી હોવાથી ખેડૂતોમાં આક્રોશ. વડોદરા જિલ્લાના પાદરા જંબુસર હાઈવે રોડ પર ફોર લેન રોડની ચાલતી કામગીરીમાં વડુ ગામ નજીક રોડ પરના આવેલા ખેડૂતોએ ભારે મચાવ્યો હતો. આક્ષેપો અને પ્રતિક્ષેપોને લઈને અધિકારીઓ રોડનું કામ અટકાવવાની અધિકારીઓની ફરજ પડી હતી. પોલીસ કાફલો સ્થળ પર આવવાની ફરજ પડી હતી. પાદરામાં છેલ્લા કેટલાક સમયથી ફોર લેન રોડની કામગીરી ચાલી રહી છે, ત્યારે પાદરાના વડુ ગામ નજીક રોડ પરના ખેડૂતોને કોઈપણ પ્રકારની નોટિસ કે જમીનનું સંપાદન કર્યા વિના કે વળતર આપ્યા વિના જ કામગીરી કરવામાં આવતા રોડ ઉપરના ખેડૂતોએ રોષ વ્યક્ત કરી રોડની કામગીરીનો વિરોધ કર્યો હતો. પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર, જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ પઢિયાર ખેડૂતોને પડખે આવ્યા હતા. ખેડૂતોએ આક્ષેપો કર્યા હતા કે પોલીસ સાથે રાખી બળજબરીપૂર્વક કામગીરી કરવામાં આવે છે. HK 24 News Network, Ramesh સત્યની સાથે.
પાદરા જંબુસર હાઈવે રોડ જે ચાલુ રહ્યું છે કામ હયાતમાં, તેનો અમારો વિરોધ એટલો જ છે કે અમારું પહેલું જમીન સંપાદન કરીને પછી કામ કરો. અત્યાર સુધી અમારે કોઈ બાપ દાદા વખતથી કે જ્યાંથી દેશ આઝાદ થયો ત્યાંથી અત્યાર લગી કોઈ જાતનું વળતર અમને ચૂકવવામાં નથી આવ્યું, કે અમે 7 બારમાં કે માપની સીટમાં કોઈ પણ જગ્યાએ એક પણ ગુઠાનું સંપાદન જણાતું જ નથી અમે. અને કલેક્ટર સાહેબ જમીન સંપાદન વિભાગનો પણ જવાબ છે કે એનું કોઈ સંપાદન જણાતું નથી એમ.
કેટલા ખેડૂતો છે?
અહીંયા તો સાહેબ કેટલા 150 એક ખેડૂતો છે, આખા પાદરા તાલુકાની વાત કરું છું. મારું નામ પ્રતાપસિંહ પડિયાર છે.
પાદરા જંબુસર ફોર લેન રોડ ખૂબ આંદોલનો બાદ મંજૂર થયું. ખેડૂતો પણ તૈયાર છે કે ભાઈ રોડ બનવો જોઈએ, પરંતુ ગવર્મેન્ટ દ્વારા જે રીતની જમીન સંપાદન થઈને લોકોને વળતર આપવું જોઈએ, જે મનમોહનજીની સરકારમાં ખેડૂતોને 4 ગણું વળતર મળે જંત્રીનું, એ પ્રકારનો જે કાયદો લાવવામાં આવ્યો, એટલે ખેડૂતોને એમની જે વળતર, જે કપાત જમીન છે એ કપાત જમીનનું વળતર એમને મળવું જોઈએ. ખેડૂતો રોડ બનાવવામાં ખેડૂતોને કોઈ તકલીફ નથી ને કોઈ વાંધો પણ નથી, કેમ કે ખૂબ આંદોલનો બાદ રોડ મંજૂર થયો છે. લોકોના આટલા અકસ્માતના કારણે જીવ પણ ગયા, પરંતુ ખેડૂતોનો જે હક છે, મહામૂલી જે એમની જમીન છે, કોઈનું વીઘું જાય છે, કોઈનું અડધું વીઘું જાય છે, એટલી બધી જમીન જતી હોય તો આજે તો એમની તો જે ગણે એ જમીન એમની મૂડી છે. એટલે આ સમયમાં આ આટલી મહામૂલી જમીન ખાલી ખાલી લઈ લેવી એ કોઈ સંજોગોમાં ચાલે નહીં ને વળતર ખેડૂતોને મળવું જોઈએ.
નો જે પ્રોજેક્ટ છે એમાં ખેડૂતોની જમીનના સંપાદનનો પ્રશ્ન છે. તે સંપાદન પ્રમાણે એમની જમીન જે ગઈ હોય એનું વળતર ખેડૂતો માગે છે, એ વળતરની પૂર્તતા કરો અને તમારું કામ આગળ ચાલુ કરો. ક્યાંય વિકાસના કામમાં અવરોધ ખેડૂતોને બનવું જ નથી. ખેડૂતો આજે તૈયાર છે કે અમારા વળતરની અમને વળતર આપો ને વિકાસનું કામ ચાલુ થવું જોઈએ. એ વાત સાથે જગતનો ખેડૂત કાલે વેઠતો આવ્યો તો આજે વેઠતો છે ને ભવિષ્યમાં વેઠતો જ રહેલો છે. એટલે સરકારને એટલી વિનંતી કે ખેડૂતની જે માંગણી છે એ માંગણી પ્રમાણે એનું ત્વરિત અને ઝડપી નિકાલ આવે અને આગળની કાર્યવાહી કરે.